ભરૂચના કસક વિસ્તારમાં આવેલા અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશાયી, એકને ઇજા વાહનને નુકશાન. ભરૂચના કસક વિસ્તારમાં આવેલા અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરી ધરાશાયી, એકને ઇજા વાહનને નુકશાન થવા પામ્યું હતું. વરસાદી માહોલ વચ્ચે જર્જરીત ઇમારતો જોખમી બની છે. ભરૂચ શહેરમાં સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. વરસાદી માહોલ વચ્ચે જર્જરીત ઇમારતોના કાટમાળ પડવાના બનાવો પણ એક બાદ એક સામે આવી રહ્યા છે, તેવામાં ભરૂચના કસક વિસ્તારમાંથી વધુ એક ઘટના પ્રકાશમાં આવી હતી. કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટ ખાતે ગતરોજ સવારના સમયે ગેલેરી ધરાશાયી થવાની ઘટના બનતા ઉપસ્થિત લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. અચાનક પડેલ ગેલેરીના કાટમાળના કારણે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો, તેમજ એક રિક્ષા પર કાટમાળ પડતા રિક્ષાને નુકસાન થવા પામ્યું હતું. યાકુબ પટેલ, ભરૂચ.